આખા રીંગણાનું શાક કરવાનું છે. આગળ કટિયા રીંગણા આપણા ફળિયામાં થાય છે. અંત સુધી જોઈજો. જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકને દબી દેજો, તમને નોટિફિકેશન મળતી રહી. કટિયા રીંગણા આગળ તમને આખા કેમ થાય તમને જણાવી આગળ. હા મિત્ર, છે રીંગણી. હા મિત્ર, ઉતાર્યા છે એમાં કટિયા રીંગણા જોઈ શકો. હવે કરવાનું છે આખા રીંગણાનું શાક. ભરીને અંત સુધી જોઈજો કેવી રીતે અમે બનાવી. થાળી ભરીને અમે ઉતાર્યા છે. થાળીમાં છે સાત રીંગણા એવું લાગે છે, સાત નવ છે એમ તો. થાળીમાં છે એક રીંગણા. આગળ ભરીને બનાવવાના છે. કેવી રીતે બનાવી તમે શાંતિથી જોઈજો. નવા બધા મસાલા તૈયાર થાય છે, લહણે ફોલાય છે, નાખવાના છે માંડવીના દાણા, લહણ આપણે દેશી હો, માંડવીના દાણા નાખવાના છે. આ દેશી કહેવાય. હા મિત્ર, આ બધા મસાલા તૈયાર થઈ ગયો છે. બધા મસાલા આવી ગયા છે. ધાણા, રીંગણા, માંડવી દાણા અને લસણ. આ રીંગણાને કઈ રીતે કટકા કરવાના? ચાર ચાર
હા.
કરી નાખો. તો મિત્ર, આ રીતે ચાર કટકા કરી નાખે એટલે આમાં મસાલો ભરાઈ જાય. આગળ આ માંડવીના દાણા ખાંડી નાખ્યા છે કા મિક્સર તો કાંઈ છે નહીં. ધાણા, બધા મસાલા
બધા આવી રીતે જ આમ કરી નાખવાનું.
બધા એવી રીતે જ કરવાનું.
હા, પછી મસાલો ભરી લેવાનો આપણે. બધા તૈયાર થઈ જાય.
હમ રીંગણી રીંગણી
લહણ ખાંડવું જોઈએ.
હા, લહણ ખાંડવું જ જોઈએ હો.
મિક્સર નથી તો પછી ખાવાની ખાંડ નાખીએ.
આમાં ખાવાની ખાંડવું તો જો હે ને. તપેલું લહણ ખાંડી નાખો હવે. થઈ જશે હવે કઈ
બધું નાખવાનું, પછી મિક્સ કરવાનું.
એ મિક્સ કરવા.
આપણે મરચું નાખી દઈએ.
અને જશે મરચું રાયણું દાણામાં,
હવે આપણે હળદર નાખી,
પછી હળદર,
વઘાણી નાખી દઈએ.
વઘાણી.
હા, વઘાણી થોડીક વધારે નાખીએ એટલે વાયુ ન કરે. હવે આપણે મીઠું નાખી દઈએ, ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરું છે, આ છે લસણ. થોડાક આપણે મોરસના દાણા નાખી દઈએ. હવે આપણે ધાણા નાખી દઈએ લીલા. હવે આપણે થોડુંક તેલ નાખી દઈએ, એક પાવડું તેલ નાખી દેવાનું.
મને એવો મસાલો એમ હો.
હવે આપણે આમ બધું મિક્સ કરી નાખવાનું.
હા, મસાલો તૈયાર થઈ ગયો અમને.
હા,
વાહ,
હવે આપણે રીંગણા ભરી લઈએ.
ભરી લો રીંગણા. હવે
આવી રીતે ભરવાનું આમ, એટલે બહાર ન નીકળી જાય શાક બનાવતી વખતે. આવી રીતે ભરવાનું.
સુગંધ તો બહુ સારી આવે છે.
બન્યા પેલા
હા,
આવી રીતે ભરવાનું.
પણ બતાવીએ
આવી રીતે બધા એવા એમ ભરી લેવાનું રીંગણા.
ભરાય છે હવે. ત્રણ રીંગણા ભરાઈ જશે. આપણે તો ત્રણ ખાવાના જ છે. રીંગણા બધા ભરાઈ જશે. હવે આમાં શું નાખવાનું?
એમાં તેલ નાખવાનું છે. આપણે પેલા એક પાવડું નાખ્યું હતું, પાછું થોડુંક નાખી દઈએ, શાક બને મસ્ત. પાછું તેલ નાખી દઈએ, પાછું થોડુંક નાખી દઈએ, પછી બની જાય મસ્ત. એટલું નાખી દઈએ. હવે આપણે પાણી નાખી દઈએ એટલે સડી જાય. હવે આપણે સડવા મૂકી દઈએ.
કેટલી મિનિટ સડવા મૂકવાનું?
પંદરથી વીસ મિનિટ સડવા દેવું તો રીંગણાનું શાક બહુ મસ્ત બની જાય.
તો મિત્રો, હવે સડવા મૂકી દીધું છે. આને માથે કંઈ ઢાંકવાનું જ નહીં,
હા હા, થાળી રાખવાનું છે.
તો ઢાંકી દો.
મિત્ર, શાક ચડી ગયું છે આખા રીંગણાનું, જોઈ શકો. આ રીંગણાનું શાક. મિત્ર, આ ડુંગળી, રોટલા. અમારા જિજ્ઞેશભાઈ, કેવું મહિનું?
મસ્તીનું.
સુપર. હા, દિવ્યેશભાઈ બોલ, કેવું મહિનું?
મસ્તીનું.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વિડીયામાં.